હાય હેલો એવરીવન, મારા ચેનલના બધા વ્યુઅર્સને મારા જય શ્રી કૃષ્ણ. આજે બનાવું છું બાદામ કેસર દૂધ પાક.
ચાલો રેસીપી શરૂ કરીએ.
દૂધપાક બનાવવા માટે મેં અહીંયા 1 લીટર દૂધ લીધું છે. તો આ રેગ્યુલર દૂધ છે જે આપણે રોજે યુઝ કરતા હે. તો સવારે મેં એને એકવાર ગરમ કરી લીધું હતું અને હવે નોર્મલ રૂમ ટેમ્પરેચરનું દૂધ છે. હવે એક બોઇલ આવે ત્યાં તક એને ગરમ કરવાનું છે. હવે અહીંયા થોડા કેસરના સ્ટ્રેન્ડ્સ ગરમ દૂધમાં મેં પલળવા માટે રાખ્યા છે. અહીંયા મેં ચોખા લીધા છે 1 ચમચી જેટલા, એટલે એને પણ પલળવા માટે રાખ્યા છે. નોર્મલ ચોખા છે અને તમે બાસમતી રાઈસ પણ એમાં યુઝ કરી શકો છો. 20થી 25 મેં બદામ લીધી છે અને તમે જોઈ શકો છો એના છોતરા એકદમ સરસથી નીકળી જાય છે. તો અડધો કલાક થઈ ગયો છે, મેં બધી વસ્તુને પલળવા માટે રાખી દીધો છે. દૂધને આવી રીતે વચ્ચે વચ્ચે હલાવતા રહેવાનું છે. ફ્લેમને લો ટુ મીડિયમ રાખવાની છે તાકી દૂધ બોઇલ થઈને બહાર ન નીકળે. હવે જે આપણે ચોખા પલળવા માટે રાખ્યા હતા એનું પાણી મેં કાઢી લીધું છે અને ચોખાને એના અંદર એડ કરું છું. તો ચોખા એકદમ સરસથી કૂક થઈ જાય ત્યાં તક આપણે એને કૂક કરવાના છે. તો લગભગ 10થી 15 મિનિટ જેવું લાગે છે ચોખાને કૂક થતાં. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, 10 મિનિટ જેવું થઈ ગયું છે અને દૂધમાં બોઇલ પણ આવે છે અને આવી રીતે વચ્ચે વચ્ચે એને હલાવતા રહેવાનું છે. હવે ફ્રેન્ડ્સ, આમાં હું અડધી ચમચી ઘી એડ કરું છું. ઘી એડ કરવાથી આપણા ચોખા ચોટશે નહીં એકબીજામાં અને આપણું દૂધ પણ નીચે પેનમાં નહીં ચોટે. હવે જે બાદામના છોતરા મેં કાઢી લીધા હતા એને મિક્સર ગ્રાઇન્ડરમાં નાખી દઉં છું અને આ જે કેસરવાળું દૂધ હતું એને પણ એમાં એડ કરી દઈશું અને એકદમ ફાઇન પેસ્ટ આનું રેડી કરી લેવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો એકદમ સરસ મજાનું પેસ્ટ રેડી થઈ ગયું છે બદામનું. ફરીથી એકવાર આપણે હલાવી લઈએ. કિનારે જે મલાઈ જામી જાય છે એને આવી રીતે નીકાળીને એડ કરી દેવાની છે એમાં. હવે રાઈસ કૂક થઈ ગયા છે કે નહીં આપણે ચેક કરી લઈએ. તો રાઈસ એકદમ સરસથી મેશ થાય છે અને કૂક થઈ ગયા છે.
હવે જે બાદામનું પેસ્ટ આપણે રેડી કર્યું હતું એને એડ કરી દેવાનું છે. તો ફ્રેન્ડ્સ, ફેસ્ટિવલ સિઝન સ્ટાર્ટ થઈ ગઈ છે. ઘણા બધા ફેસ્ટિવલ્સ આવવાના છે અને બધાના ઘરમાં એકદમ સ્વાદિષ્ટ પકવાન બનવાના છે અને સરસ સરસ મીઠાઈઓ પણ બનશે. તો રક્ષાબંધનમાં હું હર વર્ષે દૂધપાક બનાવું છું, તો આ વર્ષે હું બાદામ કેસર દૂધપાક બનાવવાની છું અને એની રેસીપી હું તમારા સાથે શેર કરું છું. હવે મિક્સર ગ્રાઇન્ડરમાં મેં અડધી વાટકી દૂધ નાખ્યું છે અને જે પેસ્ટ એમાં ચોટેલું હતું બધું મિક્સ કરીને આમાં એડ કરી દીધું છે. અને હવે બધી વસ્તુને મિક્સ કરી લેવાનું છે અને બોઇલ થવા દેશું હજી 15થી 20 મિનિટ. મીઠાશ માટે આમાં હું કન્ડેન્સ્ડ મિલ્ક એડ કરું છું. જો કન્ડેન્સ મિલ્ક તમે ન એડ કરવા માંગતા હો તો આમાં તમે ખાંડ પણ એડ કરી શકો છો. મિક્સ કરી લઈશું. કન્ડેન્સ મિલ્ક નાખવાથી એની થિકનેસ વધી જતી હોય છે અને ટેસ્ટમાં પણ સારું લાગતું હોય છે, પણ તમે ખાંડ પણ આમાં એડ કરી શકો છો. હવે અહીંયા 1/4 ટેબલ સ્પૂન એલચીનો પાવડર એડ કરું છું અને સરસથી મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, દૂધપાકમાં ચોખાનું પ્રમાણ બહુ જ ઓછું હોય છે. જેમ આપણે ખીર બનાવીએ તો ખીરમાં ચોખાનું પ્રમાણ વધારે હોય છે, એવી રીતે દૂધપાકમાં એનું પ્રમાણ ઓછું હોય છે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, 15થી 20 મિનિટ જેવું થઈ ગયું છે અને દૂધપાક એકદમ સરસથી બોઇલ થઈને ઘાટો થતો જાય છે. તો આપણે બહુ વધારે હવે બોઇલ નહીં કરીએ, કેમ કે જેમ ઠંડો થશે એમ હજી વધારે થીક થતો જશે. તો આ કન્સિસ્ટન્સી મને એકદમ બરાબર લાગે છે. હવે ગેસને મેં ઓફ કરી દીધું છે અને પેનને હવે નીચે ઉતારી લઈશું. તો ફ્રેન્ડ્સ, પેનને મેં નીચે ઉતારી લીધું છે. સાઈડ સાઈડમાં મલાઈ જામી ગઈ છે એટલે એને આવી રીતે નીકાળીને એમાં એડ કરી દેવાની છે. હવે દૂધપાકમાં થોડાક ડ્રાયફ્રૂટ્સ એડ કરવાના છે. તો એના માટે અહીંયા મેં અડધી ચમચી જેટલું ઘી લીધું છે અને બાદામ, પિસ્તા અને કાજુના કતરણ લીધા છે, એને એમાં એડ કરી દઉં છું ઘીમાં અને 2 મિનિટ એને સોતે કરવાનું છે. તો આવી રીતે ડ્રાયફ્રૂટ્સ નાખવાથી એકદમ સરસ એવો ક્રન્ચી ટેસ્ટ આવતો હોય છે એમાં. તો 2 મિનિટ જેવું થઈ ગયું છે. હવે ડ્રાયફ્રૂટ્સને હું કાઢી લઈશ. થોડાક ડ્રાયફ્રૂટ્સના કતરણ મેં અલગથી રાખી દીધા છે લાસ્ટમાં ગાર્નિશ કરવા માટે અને થોડાક મેં દૂધપાકમાં એડ કરી દીધા છે.
સરસથી મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ રક્ષાબંધનમાં તમે મારી દૂધપાકની રેસીપી જરૂરથી ટ્રાય કરજો. બહુ જ ટેસ્ટી અને બહુ સિમ્પલ રેસીપી છે ફ્રેન્ડ્સ. જો તમે પહેલી વાર બી બનાવતા હશો ને તો એકદમ પરફેક્ટ રેસીપી બનશે. તો હવે એકદમ ઠંડુ થયા પછી મેં દૂધપાકને ફ્રીજમાં રાખી દીધો હતો 2 કલાક માટે અને હમણાં મેં બાઉલને કાઢ્યું છે સર્વ કરવા માટે. તો એને નાના બાઉલમાં હું સર્વ કરું છું. તો ફ્રેન્ડ્સ, દૂધપાક છે ને પૂરી સાથે બહુ સારો લાગતો હોય છે. જેમ આપણે ખીર પૂરી ખાઈએ છીએ ને એવી રીતે દૂધપાકને પૂરીનો કોમ્બિનેશન બી બહુ જ ફાઇન અને લાજવાબ લાગે છે. તો ફ્રેન્ડ્સ, તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જણાવજો કે મારી રેસીપી તમને કેવી લાગી. તો દૂધપાક સર્વ કરવા માટે રેડી છે. એને ગાર્નિશ કરું છું ડ્રાયફ્રૂટ્સથી. તો એકદમ સરસ મજાનો ટેસ્ટી કેસર બાદામ દૂધપાક બનીને રેડી છે. હું ભાવના ફરીથી મળીશ તમને નેક્સ્ટ વિડીયોમાં એક સરસ મજાની હેલ્ધી રેસીપી સાથે. Thanks for watching.